નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પીએમ કિસાનમાં ભૂલથી સરેન્ડર કરેલા જે ફોર્મ છે એ ફોર્મ ફરીથી ચાલુ કરવા માટે પી એમ કિસાન પોર્ટલ પર જે ઓપ્શન મૂકવામાં આવ્યું છે સરેન્ડર રિવોકેશન રિક્વેસ્ટ નામનું, આ ઓપ્શનના માધ્યમથી મિત્રો ઘણા બધા ખેડૂત મિત્રોએ પોતાનું જે પી એમ કિસાન ફોર્મ છે, જે સરેન્ડર થયેલું ફોર્મ છે એને ચાલુ કરવા માટેની પ્રોસેસ એમણે કરેલી છે. ત્યારે મિત્રો, આ સરેન્ડર થયેલું ફોર્મ ચાલુ કરવા માટે પ્રોસેસ કર્યા પછી ઘણા બધા ખેડૂત મિત્રોના મને વોટ્સઅપ પર મેસેજ આવે છે કે દુદાભાઈ, અમે જે સરેન્ડર કરેલું ફોર્મ છે એને ચાલુ કરવાનો જે પ્રોસેસ છે એ પ્રોસેસ તો અમે કરી દીધી છે, પણ હવે આપણે જો એ જોવું હોય કે આ અમારું જે ફોર્મ છે, સરેન્ડર થયેલું ફોર્મ, એ એપ્રુવ થયું છે કે નહીં, ચાલુ થયું છે કે નહીં, તો એ અમે કેવી રીતે જાણી શકીએ? તો મિત્રો, હું તમને આજના વિડીયોમાં એ બતાવવાનો છું કે તમે જે સરેન્ડર થયેલું ફોર્મ છે એને જે ચાલુ કરવા માટેની પ્રોસેસ કરી છે અને એ પ્રોસેસ કર્યા પછી તમારે ચેક કરવું છે કે તમારું ફોર્મ છે એ ચાલુ થયું છે કે નહીં, એપ્રુવ થયું છે કે નહીં, તો તમે એ કેવી રીતે જાણી શકો એના વિશે હું આજના આ વિડીયોની અંદર તમને માહિતી આપવાનો છું. તો વીડિયો સાથે બન્યા રહેજો. વીડિયો જો આપને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈપણ પી એમ કિસાન રિલેટેડ વીડિયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો. તો મિત્રો, તમારું જે સરેન્ડર થયેલું ફોર્મ છે એને ચાલુ કરવા માટે તમે જે રિક્વેસ્ટ કરી છે અને રિક્વેસ્ટ કર્યા પછી તમારે જાણવું છે કે તમારું ફોર્મ ચાલુ થયું છે કે નહીં, એપ્રુવ થયું છે કે નહીં, તો એ જાણવા માટે મિત્રો પી એમ કિસાન પોર્ટલ પર ઓપ્શન તો મૂકવામાં આવ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો સરેન્ડર રિવોકેશન સ્ટેટસ, એટલે કે તમે જે રિક્વેસ્ટ કરી છે સરેન્ડર ફોર્મ ચાલુ કરવા માટેની, એ રિક્વેસ્ટ કર્યા પછી તમારે જાણવું છે કે તમારું ફોર્મને મંજૂરી મળી છે કે નહીં, એપ્રુવ કરવામાં આવ્યું છે કે નહીં, તો એ જાણવા માટે અહીંયા જે આ ઓપ્શન જોવા મળે છે તમને સરેન્ડર રિવોકેશન સ્ટેટસ, એ ઓપ્શનના માધ્યમથી જાણી શકાશે એવું અહીંયા આ જે ઓપ્શન છે એ મૂકવામાં આવ્યું છે. પરંતુ મિત્રો, આ જે ઓપ્શન છે એ ઓપ્શન પર ઓકે આપી અને મેં સરેન્ડર થયેલું ફોર્મ ચાલુ થયું છે કે નહીં એ જાણવાનો પ્રયાસ કર્યો છે, પણ મિત્રો થતું નથી. અહીંયા હું તમને અત્યારે લાઈવ પણ બતાવી દઉં. તો અહીંયા આપણે આ સરેન્ડર રિવોકેશન સ્ટેટસ નામના ઓપ્શન પર ઓકે આપી દઈએ. એના પર ઓકે આપ્યા પછી અહીંયા બે રીતે આપણે ચેક કરી શકીએ છીએ. પ્રથમ તો આપણો જે રજિસ્ટ્રેશન નંબર હોય, ખેડૂત રજિસ્ટ્રેશન નંબર, એ અહીંયા એન્ટર કરવાનો છે. અને ખેડૂત રજિસ્ટ્રેશન નંબર તમારી પાસે ના હોય તો અહીંયા જે આ આધાર નંબર લખેલું છે એના પર ઓકે આપી અને પછી અહીંયા આપણો આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો છે. તો આપણે રજિસ્ટ્રેશન નંબર નાખી અને પ્રયાસ કરીએ જાણવાનો. તો આપણે રજિસ્ટ્રેશન નંબર પર ઓકે આપી દઈએ. એના પર ઓકે આપી અને હવે અહીંયા આપણો રજિસ્ટ્રેશન નંબર આપણે એન્ટર કરવાનો છે. તો આપણે જે આપણો રજિસ્ટ્રેશન નંબર છે એ આપણે એન્ટર કરી દઈએ. તો મિત્રો, આપણે રજિસ્ટ્રેશન નંબર એન્ટર કરી દીધો છે. રજિસ્ટ્રેશન નંબર એન્ટર કર્યા પછી અહીંયા જે આ કેપ્ચા જોવા મળે છે એ કેપ્ચાને આપણે અહીંયા આવી રીતના જેવી રીતના છે એવી રીતના જ એન્ટર કરી દેવાના છે. તો આપણે કેપ્ચા પણ એન્ટર કરી દઈએ. તો આવી રીતના મિત્રો, જેવી રીતના કેપ્ચા હોય એવી રીતના અહીંયા કેપ્ચા તમારે એન્ટર કરવાના છે આવી રીતે. પછી કેપ્ચા એન્ટર કર્યા પછી અહીંયા સેન્ડ ઓટીપી નામનું જે ઓપ્શન જોવા મળે છે એના પર આપણે ઓકે આપવાનું છે. તો એના પર ઓકે આપી દઈએ. હવે મિત્રો, એના પર ઓકે આપ્યા પછી અહીંયા જે ઓટીપી મોકલવાનું થાય છે એ ઓટીપી જતો નથી. અહીંયા સેન્ડ ઓટીપી ફરીથી લખાઈને આવે છે. જો ઓટીપી મોકલવામાં આવ્યો હોત તો અહીંયા એન્ટર ઓટીપી નામનું ઓપ્શન આપણને જોવા મળોત, પણ ઓટીપી જે છે એ જતો નથી. અને અહીંયા નીચે લખવામાં આવ્યું હોય છે કે OTP will be send to your PM Kisan register mobile number. તો આ તમારો પીએમ કિસાનમાં રજિસ્ટર મોબાઈલ નંબર છે એના પર ઓટીપી મોકલવામાં આવ્યો છે એવું નીચે લખાઈને તો આવે છે, પણ વાસ્તવમાં મિત્રો ઓટીપી જતો નથી. કારણ કે જો ઓટીપી મોકલવામાં આવ્યો હોય તો ઓટીપી એન્ટર કરવાનું ઓપ્શન પણ આપણને અહીંયા જોવા મળે, પણ અત્યારે જોવા મળતું નથી. તો મિત્રો, જે આ ઓપ્શન છે સરેન્ડર રિવોકેશન સ્ટેટસ, એટલે કે આપણું સરેન્ડર થયેલું ફોર્મ છે એ ચાલુ થયું છે કે નહીં એ જાણવા માટેનું જે આ સરેન્ડર રિવોકેશન સ્ટેટસ નામનું જે ઓપ્શન છે એ ઓપ્શનના માધ્યમથી અત્યારે આપણે ચેક કરી શકતા નથી કે આપણું ફોર્મ ચાલુ થયું છે કે નહીં. જ્યારે મિત્રો આ ઓપ્શન સારી રીતે કામ કરવા લાગશે અને સ્ટેટસ આપણે જોઈ શકીશું ત્યારે હું એનો એક વિડીયો બનાવી અને મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરી દઈશ. તો મિત્રો, ત્યાંથી તમે એ વિડીયો જોઈ અને તમારો સ્ટેટસ છે એ તમે જોઈ શકશો કે તમે જે પીએમ કિસાનમાં તમારો જે સરેન્ડર થયેલું ફોર્મ છે એ ચાલુ કરવાની પ્રક્રિયા કરી હતી અને એ પ્રક્રિયા કર્યા પછી તમારું ફોર્મ ચાલુ થયું છે કે નહીં એ આ ઓપ્શનના માધ્યમથી તમે જાણી શકશો. ભવિષ્યમાં જ્યારે આ ચાલુ થશે સારી રીતે અને સ્ટેટસ બતાવશે ત્યારે હું એનો એક વિડીયો બનાવી અને મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરી દઈશ.
તો મિત્રો, આજનો વિડીયો આપને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલ જે બેલાઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.